ઓહો, કાલા ચશ્મા જચદા એ.
શું છે આ બધું?
અરે, કોની રાહ જુઓ તમે? ક્યાં જવું તમારે, બોલો.
તારે તારે શું છે?
મારે શું છે એમ નહીં, તમારે ક્યાંય જવું હોય, એક મિનિટ, એક મિનિટ, અહીંયા અહીંયા હું કાંઈ નહીં કરું તમને.
તો જા.
તમે મારાથી ગભરાય છે, મારાથી ગભરાવ નહીં.
કાંઈ તો કેમ નહીં કરે?
હું એવું કહું છું કે તમારે ક્યાં જવું છે, હું તમને મૂકી જાઉં.
તારે ક્યાં જવું છે એ વાત કર ને, હું તને મૂકી જાઉં છું.
ના, હું તમને મૂકી જાઉં, મારી લાલ ગાડી બહુ જોરદાર છે.
અરે મા અરે મારી પાસે જોરદાર ગાડી છે, લોંગ ડ્રાઈવ કરાવું તને, ચલ.
અરે પણ તમારી ગાડી કરતાં મારી ગાડી જોરદાર છે, હું તમને મૂકી જાઉં ને.
હું તો અંદર ચલ ને, લઈ જાઉં છું, ચલ.
કઈ કઈ ગાડી તમારી?
અરે ચલ ને, આવ ને, આવ ને, આવ આવ આવ, ચલ ચલ.
કઈ ગાડી? આ આ તો પોલીસની ગાડી છે.
તો તમે લોકો સમજો છો, આખા અમદાવાદમાં સી ટીમ ફરી રહી છે. તારા જેવા આવા રોમિયા લોકો જે છે ને, એટલી અટુલી અને અંધારાનો લાભ લઈને છોકરીઓને હેરાન કરવા માટે આવતા હોય ને, એના માટે છે આ.
તો આમાં નથી બેસવું મને, સોરી, નહીં કરું, નહીં કરું, હું નહીં કરું.
ના, આમાં જ બેસવાનું છે, આમાં જ બેસવાનું છે. ના, આની આની એકવાર તો મજા લો કે લિફ્ટ કોને કહેવાય.
she team,
આને લિફ્ટ કહેવાય.
હું RJ Devang છું, પણ પ્લીઝ
નહીં, ભલે RJ Devang હોય, આને લિફ્ટ કહેવાય. પછી બીજા RJ Devang જેવા હોય ને, એમને ખબર પડે. ના ના ના, બેસવું જ પડશે.
હું નહીં હેરાન કરું, ભૂલ થઈ ગઈ એ
ભૂલ કહેવાય ના. છે પોલીસ, આ છે she team છે, she team Ahmedabad, Anandnagar police station she team છે.
હું સમજી ગયો. she team ધ્યાન રાખે છે, she team છોકરીઓનું.
બેસ એટલે ખબર પડે લિફ્ટ કોને કહેવાય. બેસી જા, બેસી જા.
સારું, ચલો ચલો.
હા, બહુ ફરે છે, ખબર જ નહીં પડી શકે કે પોલીસ કોણ છે ને ખેલૈયા કોણ છે.
એવી રીતે તમે ફરો છો એમ?
બિલકુલ બિલકુલ
એટલે કોઈ છેડતી ના કરી શકે અને મહિલાઓનું તમે ધ્યાન રાખો છો, સુરક્ષા રાખો છો.
બિલકુલ, અમે ધ્યાન રાખીએ છીએ. ખબર તમને ખબર પડી ભાઈ?
મને ખબર પડી. હું તમને thank you અને સોરી બંને કહું છું. બસ મને ઉતારી દો આમાંથી, ઉતારી દો.
ના ના ના, આવજો.